માંગરોળ તાલુકામાં મોટી નરોલી ગામ નજીક નેશનલ હાઈવે 48 પર આવેલા કીમ નદીના પુલ પરથી આજે રેતી ભરેલી એક ટ્રક નીચે ખાબકી ગઈ. આ ગંભીર અકસ્માતમાં ટ્રક ચાલતા અને તેમાં સવાર એક ક્લીનર ઇજાગ્રસ્ત થયા છે.
નદીના પટ પર ઓવરબ્રિજનું નિર્માણ કામ ચાલી રહ્યું હતું ત્યારે અકસ્માત બનતા ત્યાં કાર્યરત શ્રમિકોએ વિલંબ કર્યા વગર તરત જ બચાવ કામગીરી શરૂ કરી. ટ્રકમાં ફસાયેલા બંને ઈજાગ્રસ્ત વ્યક્તિઓને શ્રમિકોએ બહાદુરીપૂર્વક સલામત રીતે બહાર કાઢ્યા. બચાવ કાર્યમાં નજીકના ગામના સ્થાનિક લોકોએ પણ જોડાઈને મહત્વપૂર્ણ સહયોગ આપ્યો, જેના કારણે ઈજાગ્રસ્તોને સમયસર મદદ મળી શકી. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સેવા તાત્કાલિક સ્થળ પર પહોંચી અને બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સાથે જ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ પણ સ્થળ પર દોડી આવી અને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી. હાલ બંને ઈજાગ્રસ્તોની સ્થિતિ ગંભીર હોવાનું કહેવાય છે અને હોસ્પિટલમાં તેમની સારવાર ચાલુ છે.
हम लोग यहाँ ब्रिज का काम कर रहे थे। ऊपर से गाड़ी गिरा और आवाज़ आया और हम लोग आए और वो दोनों को निकाले और एम्बुलेंस वालों को फ़ोन भी किए। 15-20 मिनट के बाद एम्बुलेंस आया और पुलिस, उसके बाद दोनों को एम्बुलेंस में भेजे।
किसी को बहुत ज़्यादा घाव लगा है?
हाँ, एक को लगा है ना, एक यहाँ से फट गया और दूसरे का यहाँ ब्रेन के यहाँ से।
अच्छा। आप लोग कितने दूर पे थे जब ये हादसा हुआ?
लगभग 20 या 15 कदम के आसपास।
आपको आवाज़ आई?
हाँ।
आपके साथ कोई और भी था?
हमारे साथ थे ना, उधर में साइड में काम कर रहे थे और ये भी थे और ये भी।
अच्छा।